Ahmedabad માં યોગ નિદર્શન કાર્યક્રમની વહેલી સવારે ઉજવણી કરવામાં આવી. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહે Ahmedabadના પ્રહલાદનગર ગાર્ડન ખાતે ખાસ કાર્યક્રમમાં હાજરી આપી હતી. વિશ્વ યોગ દિવસ Ahmedabadમાં ઉજવાયો. પ્રહલાદનગર ગાર્ડન ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી અને સહકારિતા મંત્રી અમિત શાહે ખાસ હાજરી આપી. આ સાથે જ વાત કરવામાં આવે તો રાજ્ય ગૃહપ્રધાન હર્ષ સંઘવી સહિતના તમામ દિગ્ગજ મહાનુભાવો કાર્યક્રમમાં જોડાયા. વહેલી સવારે પ્રહલાદનગર ગાર્ડનમાં ખાસ કાર્યક્રમનું આયોજન કરવા કરાયું, જેમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે યોગ નિદર્શન કર્યા હતા. આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની રાજ્ય સહિત દેશ અને વિશ્વભરમાં ઉજવણી થઈ રહી છે, ત્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે અમદાવાદ ખાતે યોગ નિદર્શન કાર્યક્રમમાં હાજરી આપી હતી. વધુ જાણકારી માટે ફોન લાઈન પર જોડાયા છે સંવાદદાતા જતીન. જી જતીન, જણાવશો, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પ્રહલાદનગર ખાતે યોગ નિદર્શન કાર્યક્રમમાં હાજરી આપી યોગ નિદર્શન કર્યા, શું છે વધુ જાણકારી?
બોલી અગિયાર આજે વિશ્વ યોગ દિવસ તરીકે ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે દેશ નહીં પરંતુ વિશ્વના તમામ લોકો યોગ કરીને યોગ દિવસની ઉજવણી કરતા હોય છે. ત્યારે આજે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ અમદાવાદ પ્રહલાદનગર ગાર્ડન ખાતે યોગ જે છે તે કર્યા હતા. તે બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડનગર ખાતે આયોજિત રાજ્યકક્ષાના કાર્યક્રમની અંદર યોગ દિવસની ઉજવણી જે છે તે કરવામાં આવી હતી. એટલે કહી શકાય કે જે પ્રમાણે વિશ્વ યોગ દિવસની શરૂઆત વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવી હતી, એને લઈ તમામ નેતાઓ અને કાર્યકર્તાઓ જે છે યોગ કરી રહ્યા છે. જેને લઈ અમદાવાદ પ્રહલાદનગર ગાર્ડન ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સવારે વહેલી સવારે યોગ કરવા માટે પહોંચ્યા હતા અને યોગ કરી તેઓ પોતાના અન્ય કાર્યક્રમમાં રવાના થઈ ગયા. જી.
જી જતીન, આપ જોડાયા, આપનો આભાર. તો પ્રહલાદનગર ગાર્ડન ખાતે અમિત શાહે યોગ નિદર્શન કાર્યક્રમમાં ખાસ હાજરી આપી હતી.